Hello friends, welcome back to Food Se Fitness. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું નવું ફ્રૂટ સલાડ. તો આ ફ્રૂટ સલાડ બનાવવા માટે તમારે ગેસ પણ ચાલુ નથી કરવાનો, કોઈ કસ્ટર્ડ પાવડર નહીં જોઈએ. અચ્છા, આપણે આમાં ગોળ કે ખાંડ પણ નથી ઉમેરતા. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી, કોઈ પણ જાતની ઝંઝટ વગર દસ જ મિનિટમાં બની જાય એવું ઠંડુ ઠંડુ નવું ફ્રૂટ સલાડ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ગેસને ચાલુ કર્યા વગર અને કોઈ પણ જાતનો કસ્ટર્ડ પાવડર ઉમેર્યા વગર હેલ્ધી અને ટેસ્ટી નવું ફ્રૂટ સલાડ બનાવવા અહીંયા આપણે એક બાઉલમાં એક કપ જેટલા મખાણા લેશું. મખાણામાં ભરપૂર માત્રામાં વિટામિન સી, પોટેશિયમ, ફાઇબર અને કેલ્શિયમ જેવા પોષક તત્વો રહેલા છે. અહીંયા આપણે કસ્ટર્ડને એકદમ ક્રીમી અને ટેસ્ટી બનાવવા વન ફોર્થ કપ જેટલા કાજુ ઉમેરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે. સાથે એક ચપટી જેટલું કેસર ઉમેરીશું. થોડું કેસર ઉમેરવાથી સ્વાદ સરસ આવશે અને સાથે તમારે કોઈ પણ જાતનો કલર નહીં ઉમેરવો પડે. નેચરલ કસ્ટર્ડનો કલર કેસર ઉમેરવાથી આવી જશે. હવે અહીંયા મેં બસો એમએલ જેટલું અથવા એક ગ્લાસ જેટલું હલકું ગરમ દૂધ લીધું છે. તો દૂધ સાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દસથી પંદર મિનિટ પલાળી દેશું. તો મખાણા ખાવાથી વજન ઘટે છે અને પેટ સ્વસ્થ રહે છે. તો જો તમે વજન ઉતારતા હોય તો પણ તમે આ ફ્રૂટ કસ્ટર્ડ ખાઈ શકો છો. સાથે અહીંયા મેં ભરપૂર માત્રામાં ફ્રૂટ્સ લીધા છે, જેમાં મેં વન ફોર્થ કપ જેટલી લીલી દ્રાક્ષ, વન ફોર્થ કપ જેટલી કાળી દ્રાક્ષ, સાથે અહીંયા મેં થોડા દાડમના દાણા લીધા છે, એક મીડિયમ સાઇઝનું ચીકુ અને એક એપલ, સાથે મેં બે મીડિયમ સાઇઝના પાકા કેળા લીધા છે. તો આ બધા જ ફ્રૂટ્સને આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. એ તમને આવડતું જ હોય એટલે એ સ્ટેપ હું નથી બતાવતી. અને તમે જોઈ શકો છો, મખાણા દૂધ સાથે સારી રીતે પલળીને સોફ્ટ થઈ ગયા. જો તમારી પાસે સમય હોય તો તમે આ મિશ્રણને મિક્સ કરી દૂધ સાથે મખાણાને વધારે સમય માટે પણ પલાળી શકો છો. જો વધારે સમય પલાળતા હોય તો આ મિક્સરને તમારે ફ્રીઝમાં રાખી દેવાનું. હવે કસ્ટર્ડ તૈયાર કરવા આપણે બધી જ સામગ્રીને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે વન ફોર ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીએ અને હલકી એવી મીઠાશ માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું અથવા તમારા સ્વાદ મુજબ મધ ઉમેરી દેશું. તમે ખાંડ કે સાકર પણ ઉમેરી શકો છો, પણ મેં અત્યારે એકદમ કસ્ટર્ડને હેલ્ધી બનાવવા મધ વાપર્યું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું.
હવે એક મોટા વાસણમાં આપણે સમારેલા ફ્રૂટ્સ, તો સમારેલું સફરજન, કેળું, કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ, ચીકુ, સાથે દાડમના દાણા. આ સિવાય તમને ભાવતા કોઈ પણ ફ્રૂટ્સ જેમ કે મેંગો અને કોઈ પણ જે મીઠા ફળ હોય એ તમે ઉમેરી શકો છો, ખાટા ફળ નહીં ઉમેરવાના. અને હવે તૈયાર કરેલું કસ્ટર્ડ ઉમેરી દઈશું. એ એકદમ સારી રીતે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ થીક અને ક્રીમી એવું આ કસ્ટર્ડ તૈયાર થયું છે. તો ફ્રૂટ સાથે બધી જ વસ્તુને મિક્સ કરી અને તમે આ કસ્ટર્ડને ત્રીસ મિનિટ જેવું ફ્રીઝમાં રાખી દો, જેથી સરસ મજાનું ઠંડુ થઈ જાય. ઠંડુ ઠંડુ આ કસ્ટર્ડ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હું આને લગભગ ત્રીસેક મિનિટ જેવું ફ્રીઝમાં રાખીશ એટલે કેસરનો કલર પણ ખૂબ જ સરસ આવી જશે. તમે જોઈ શકો છો, ત્રીસેક મિનિટ પછી એકદમ સરસ મજાનું આપણું કસ્ટર્ડ ઠંડુ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ઉપરથી થોડા દાડમના દાણા અને બાકીના ફ્રૂટ સાથે આપણે કસ્ટર્ડને થોડું સજાવી દઈએ. તો હું દાડમના દાણા, થોડી ઝીણી કાપેલી લીલી દ્રાક્ષ, થોડી કાળી દ્રાક્ષ અને સાથે થોડા બદામ અને પિસ્તાના સ્લાઇસ સાથે સજાવી રહી છું. તમે કોઈ પણ ફ્રૂટ્સ અને કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ તમને જે ભાવતા હોય એની સાથે કસ્ટર્ડને સજાવી શકો છો. તૈયાર થયેલું કસ્ટર્ડ જો, ના તો કોઈ કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે, ના ગેસ ચાલુ કર્યો છે, ના ગોળ કે ખાંડ ઉમેર્યો છે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આ ફ્રૂટ કસ્ટર્ડ એ નવું ફ્રૂટ સલાડ તમે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. સાથે તમને મખાણાના પોષક તત્વો પણ મળશે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? એકવાર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.